આજે આપણે ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવું ગુજરાતીઓનું ફેમસ ફરસાણ ખાંડવી બનાવવાના છીએ. આ ખાંડવી બનાવવી ખૂબ જ સહેલી છે અને ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. એના માટે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ લઈ લેવાનો છે. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ચમચી જેટલા આદુ મરચાં એડ કરી દેવાના છે. પછી 1 કપ છાશ એડ કરી છે. પછી તેમાં 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો પહેલાં આપણે 1 કપ પાણી એડ કરીને પહેલાં આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. પછી બીજો અડધો કપ પાણી એડ કરીશું. જો તમે છાશની જગ્યાએ દહીં લેતા હોય તો 1 કપ દહીંની સામે 2 કપ પાણી લેવાનું. હવે આપણે બીજો અડધો કપ પાણી એડ કરી દેવાનું છે. પછી આપણે જેમાં ખાંડવી બનાવી છે એ બાઉલમાં એડ કરી દઈએ આપણું બેટર. પછી આ રીતે આપણે ખાંડવીને સ્ટીમ કરી લેવાની છે. 10થી 15 મિનિટમાં જ સ્ટીમ થઈ જશે. એકવાર 5 મિનિટ થાય પછી તેને આ રીતે મિક્સ કરી લેવાનું એકવાર, જેથી ખાંડવી સારી રીતે મિક્સ થઈ જાય અને એકદમ સોફ્ટ પણ બને. આપણે ચમચાથી તમને ન ફાવે તો આ રીતે વિસ્કર પણ યુઝ કરી શકો છો. એકવાર મિક્સ કરીને પાછી 5 મિનિટ તેને ચડવા દેવાની. પછી 10 મિનિટ પછી એકવાર આ રીતે મિક્સ કરીને આપણે કોઈપણ થાળી અથવા ડીશ ઉપર આ રીતે પાતળું લેયર લગાવીને જોઈ લેવાનું. તેને 2 મિનિટ ઠંડુ થવા દેવાનું. પછી જો ખાંડવી આસાનીથી ઉખડી જતી હોય તો ખાંડવી આપણી બરાબર પરફેક્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને પ્લેટફોર્મ પર અથવા કોઈપણ થાળી ઉપર પણ તમે લગાવી શકો છો. મેં અહીંયા પ્લેટફોર્મ પર તેલ લગાવીને બધું બેટર ત્યાં નાખી દેવાનું અને પતલું પાથરી દેવાનું છે. પાથરવા ટાઈમે થોડી પ્રોસેસ ઝડપથી કરવાની, જેથી બેટર આપણું ઠંડુ ન થઈ જાય અને નહીતર પછી જાડી થઈ જશે આપણી ખાંડવી. આ રીતે આપણે પતલું પાથરી દઈએ. આ રીતે આપણું બધું બેટર પથરાઈ જાય પછી તેને 2 મિનિટ ઠંડુ થવા દેવાનું. 2 મિનિટ ઠંડુ થાય પછી આપણે જે સાઇઝમાં ખાંડવી બનાવવી હોય એ સાઇઝના કટ લગાવી દઈએ. પછી આ રીતે એકદમ આસાનીથી ખાંડવી ઉખડી જશે અને રોલ બનાવી લઈએ. આપણી ખાંડવી એકદમ પતલી અને એકદમ સોફ્ટ બની છે. આ રીતે આપણે બધી ખાંડવીના રોલ બનાવી લઈએ.
પછી ખાંડવીને ડીશમાં મૂકી દેવાની અને તેના ઉપર આપણે તેલ ગરમ કરીને તેમાં થોડી રાઈ એડ કરવાની અને એ વઘાર આ ખાંડવી ઉપર આ રીતે રેડી દેવાનો. તમે લીમડાના પાન પણ યુઝ કરી શકો છો. આ રીતે બધી ખાંડવી ઉપર ચમચીથી આપણે વઘાર રેડી દઈએ. પછી ઉપર થોડું કોપરાનું છીણ એડ કરી દેવાનું અને પછી આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈએ. તો તૈયાર થઈ ગઈ છે આપણી ખાંડવી, એકદમ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી. આ ખાંડવી બનાવવી ખૂબ જ સહેલી છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.